હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે કૃષ્ણ ભગવાનનું કે ગાવાદે મને ગાવાદે કૃષ્ણ તારા ગુણલા ગાવા દે. ભજન નાનું એવું અને ખૂબ સુંદર છે, તો આ પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને મારું આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. અને આ ભજન નીચે લખેલું છે. ગાવાદે મને ગાવાદે કૃષ્ણ તારા ગુણલા ગાવા દે. ગાવાદે મને ગાવાદે કૃષ્ણ તારા ગુણલા ગાવા દે. જોવા દે મને જોવા દે કૃષ્ણ તારું મુખડું જોવા દે. જોવા દે મને જોવા દે કૃષ્ણ તારું મુખડું જોવા દે. ભૂલી ગયો શ્યામ આવી સંસારમાં, ભૂલી ગયો શ્યામ આવી સંસારમાં, ભજનની ભૂખ મારી ભાંગવા દે કૃષ્ણ તારા ગુણલા ગાવા દે. ભજનની ભૂખ મારી ભાંગવા દે કૃષ્ણ તારા ગુણલા ગાવા દે. મોરલી મધુરી એના મીઠા શું સુર છે, મોરલી મધુરી એના મીઠા શું સુર છે, બંસીના સુર સાંભળવા દે કૃષ્ણ તારા ગુણલા ગાવા દે. બંસીના સુર સાંભળવા દે કૃષ્ણ તારા ગુણલા ગાવા દે. ગેલી ફરે જેમ ગોપીઓ ગોકુળમાં, ગેલી ફરે છે જેમ ગોપીઓ ગોકુળમાં, ગોપીઓનો રાસ તો રમવા દે કૃષ્ણ તારા ગુણલા ગાવા દે. ગોપીઓમાં રાસ મને રમવા દે કૃષ્ણ તારા ગુણલા ગાવા દે. આવી ફસાયો વાલા માયાની જાળમાં, આવી ફસાયો વાલા માયાની જાળમાં, માયાની જાળમાંથી છૂટવા દે કૃષ્ણ તારા ગુણલા ગાવા દે. માયાની જાળમાંથી છૂટવા તો દે કૃષ્ણ તારા ગુણલા ગાવા દે. અંતરની આશા એક છેલી છે, અંતરની આશા એક છેલી, ચરણ સ્પર્શ મને કરવા દે કૃષ્ણ તારા ગુણલા ગાવા દે. ચરણ સ્પર્શ મને કરવા દે કૃષ્ણ તારા ગુણલા ગાવા દે. તરસોડો નહીં આ બાળકને, તરછોડશો નહીં તમારા બાળકને. તારી તે ગોદમાં મને સુવા દે કૃષ્ણ તારા ગુણલા ગાવા દે. તમારી ગોદમાં તો સુવા દ્યો કૃષ્ણ તારા ગુણલા ગાવા દે. ગાવા દે મને ગાવા દે કૃષ્ણ તારા ગુણલા ગાવા દે. જોવા દે મને જોવા દે કૃષ્ણ તારું મુખડું જોવા દે. તો આ હતું કૃષ્ણ ભગવાનનું નાનું એવું ભજન કે ગાવા દે મને ગાવા દે કૃષ્ણ તારા ગુણલા ગાવા દે. આ ભજન તમને મારું સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિ ઓમ.